આ શિયાળાનો ટાઢોળું પોર છે ને, તો આ સુરત દાદા નીકળ્યા ને તો સારું છે હો. નકર આ કેવી ઠંડી લાગે બાપા.
આ બપોર થયો છે પણ લાગતું નથી કે બપોર થયો હોય એવું.
લ્યો બોલો, આ જોના આટલો તડકો તો આવે છે ઓલી બાજુ. આ
ટાઢ વળતી જ નથી પણ.
તને નહીં સમજ પડે, તું આ પહેલેથી આવીને આવી જિદ્દી જ છે. તું એમ કહે ને કે મમ્મી સાંજ પડી ગઈ તો મારે આ આ કરવાનું, સવાર પડી તો આ આ કરવાનું.
હા, એ તો દીકરી કે એમ કરવું પડે ને.
સારું લ્યો, હવે આ તારા સાસરે કેમ છે હવે બધા?
બધાને સારું છે. મારા સાસુની તબિયત વચ્ચે ખરાબ થઈ ગઈ હતી, એને સારું થઈ ગયું.
હા, કેમ, શું થયું તું વળી?
એને પગનો દુખાવો થઈ ગયો તો.
બોલો, આ બે બે વારને આવું જ લાગે છે. આ મને પગનો દુખાવો નથી થઈ ગયો કે?
લે.
મમ્મી, અમે બંને જણા બહાર જઈએ છીએ.
બેટા, કઈ બાજુ જવાના છો?
હા, મારે એક મીટિંગનું કામ છે. મીટિંગનું કામ પતાવીને પછી સાંજે આવતા રહીશું, હે ને?
દામિની, તું ક્યાં સુધી જવાની છે?
હા, બોલો ને, શું થયું? કંઈ લાવવાનું છે તો હું...
મારી મારી સાથે જ આવી રહી છે.
હા,
સાંજે મીટિંગ છે, મીટિંગ પછી પાર્ટી છે, પાર્ટી કરીને અમે બંને સાથે આવતા રહીશું.
તો બેટા એક કામ કરીશ મારું?
હા, બોલો ને, તમને થોડી ના પાડવાની છું.
તો ઓલું કરિયાણામાંથી વસ્તુ લાવે છે ને, ત્યાંથી થોડુંક સામાન લાવવાનો હતો. આ અંકિતા આવી છે ને, તો મને એમ થયું કે તમે નણંદ ભોજાઈ બંને ભેગા થઈ આ જીરાપુરી ને શું કહેવાય, ચણાના લોટનું ઓલું કે પાપડનું બનાવે છે ને.
હા, ફરસી પૂરીને એવું બધું બનાવવું છે ને?
હા હા,
સારું, તો તમે એક કામ કરજો, જે પણ વસ્તુ લાવવાની હોય ને એ મને વોટ્સઅપ કરી આપજો, હું લેતી આવીશ.
અરે, શું બનાવવાની હોય હવે? અત્યારના સમયમાં બનાવવા થોડી બેસવાનું હોય.
પણ
આ તૈયાર મળે છે, તૈયાર લેતા આવીશું. તારે જે ખાવું હોય ને લિસ્ટ બનાવી દેજે, હું લેતો આવીશ.
પણ દીકરા, પણ બેટા, આ બહારનું ખાઈએ અને ઘરનું બનાવીને ખાઈને એમાં આસમાન જમીનનો ફરક પડે. અને આમાંય અંકિતા આવી છે તો પછી દામિનીને મદદ થાય, અને એકલા હાથે ક્યાં કરવું છે દામિનીને?
હા, અંકિતાબેનને એમ પણ એ જીરાપુરી અને ફરસીપુરી બહુ ભાવે છે, તો રોકાવાના છે તો એટલો સમય ખાય ને.
હા, પણ પૂછી લેજો પહેલા એને કે મદદ કરાવશે ને કામમાં.
અરે પણ એમાં શું પૂછવાનું હોય બેટા, કરાવશે ને. અને આમ પણ કહેવત છે ને, આ દીકરી છે ને સાસરેથી આવે ને તો જાપેથી કામ લઈને આવે.
બસ મમ્મી, દીકરી જાપેથી કામ લઈને આવે, પણ આ વખતે હું કામ નથી કરવાની.
બોલો, આ દર વખતે તું આવે છે ને તો કાંઈ કામ કરીને ઊંધી નથી પડી જતી. આ મારી દામિની જ બધું કરે છે. પણ આ નાસ્તો બનાવવાનો છે એમાં ક્યાં બહુ મોટી મહેનત છે?
પણ દામિની ભાભી આખો દિવસ નવરા હોય, એને ખબર હતી. મેં ફોન કર્યો હતો ને તમને કે હું આવવાની છું, તો નાસ્તો બનાવી ના રખાય?
ના ના, નવરાશ નહોતી ને. હમણાં તમને તો ખબર છે ને મમ્મી કે દામિની એ પણ કામમાં હતી, એ પણ ક્યાંક મતલબ કે એને પણ કામ હતું બધું,
હા બેન.
હા,
તો પછી કેવી રીતે એડજસ્ટ થઈ શકે?
દેવાંગ, કંઈ વાંધો નહીં. હવે બેનબાને આરામ કરો છો તો ભલે ને કરે. હું સામાન લેતી આવીશ અને રાત્રે આવીને હું બનાવી નાખીશ એકલા.
અરે ભાઈ, બેનબા ક્યાં વધારે સમય રોકાવાના છે? બેનબા 5 જ દિવસ રોકાવાના છે ને, તો 5 દિવસ થાય ને એ બધો સામાન લેતા આવીશું અને તૈયાર લાવીશું. તારે જે ખાવાનું હોય વોટ્સઅપ કરજે. આ વાત ફાઇનલ રહેશે. હવે
હા, એટલે જ કહું છું કે 5 દિવસ જ ખાલી રોકાવાની છું ને, તો આગલા દિવસે ફોન કર્યો હતો તો નાસ્તો બનાવી ના રખાય.
ભૂલ થઈ ગઈ, અમારી ભૂલ થઈ ગઈ કે અમે તારા માટે નાસ્તો બનાવીને તૈયાર ન રાખ્યો. હવે એ ભૂલની કોઈ સજા આપશો કે પછી માફ કરી દેશો?
હા બેટા.
તમે જાઓ ને, મારે કઈ ખોટી મગજમારી નથી કરવી તમારી સાથે. ખવડાવવું હોય તો ખવડાવજો, ના ખવડાવો તો હું મારા સાસરે જઈને ખાઈ લઈશ.
હા, જોયું ને મમ્મી, સાંભળી લીધું ને શું કહ્યું છે બેને? હા, કંઈ વાંધો નહીં, છતાંય તે જ્યારે અમે કરિયાણાની દુકાને જઈશું ત્યારે ફોન કરીશ, જે ખાવું હોય કહેજે, લેતા આવીશું. હા, ચાલ હવે.
હા જાઓ.
બેટા, સાચવીને જાજો બે.
એ હા, જરાય ચિંતા ના કરતા, સાંજે આવતા રહીશું.
હા દીકરા. અંકિતા, આ શું રીત છે તાર ભાભી સાથે વાત કરવાની? અને તને ખાલી નાસ્તો બનાવવા માટેનું જ કીધું હતું ને, એમાં આટલી બધી જોર જોરમાં બોલવાની ક્યાં જરૂર છે?
મમ્મી, પેલા ભાઈ જોર જોરમાં બોલ્યો તો હું નથી બોલી.
બસ, ગમે ત્યારે તને તારો વાંક તો દેખાતો જ નથી.
અને મમ્મી, તમે છે ને આ ભાભીને ચડાવવાનું બંધ કરો. આ તમને ખબર નથી, અમારી સોસાયટીમાં પેલા રસીલા માસી રહી છે ને, એની વહુને તમે જેમ તમે ભાભીને અત્યારે ચડાવો છો ને એમ જ ચડાવતા. અત્યારે એની સાસુને ઊભા ઊભા રોવડાવે છે.
ઈ વહુ અને આ મારી વહુમાં બહુ ફરક છે. અને તારે મને છે ને શિખામણ આપવાની કઈ જરૂર નથી. રસોડામાં થોડુંક કામ પડ્યું ને એ કરી આવ જા.
મેં પહેલાં કીધું હું મળવા આવી છું, કામ કરવા નથી આવી.
કીધું ને તને.
આ તમે કોઈ તો મારી વાત સાંભળતા જ નથી.
આવી મને શિખામણ આપવા વાળી.
દામિની, જો જે થવાનું હતું એ થઈ ગયું છે. હવે એ વાતને લઈને ઉદાસ રહેવાની કોઈ જરૂર નથી.
હા હા, પણ મેં ક્યાં કંઈ કહ્યું?
તું કહે કે ના કહે, પણ તારી કીધા વગરની પણ બધી વાતોને હું સમજી જાઉં છું. હા, મારી બહેને આવીને આજે તારું જે અપમાન કર્યું છે, તને જેમ તેમ બોલી છે ને, એ વાતને હું સમજી શકું છું.
It's okay. મને એમની વાતનું ખોટું નથી લાગ્યું. હશે, નાના છે ને, છોકર મત કહેવાય.
પહેલેથી એવી છે, પોતે જે કોઈ પણ વસ્તુની જીદ કરે ને એ બધી વસ્તુ માગે હાજર કરી દીધી છે, અને એટલા માટે જ હા અત્યારમાં જીદે ભરાઈ ગઈ છે અને ગુસ્સાવાળી થઈ ગઈ છે. બસ એના મનમાં આવે એ જ સાચું, એને જે કરવું હોય ને એ કરીને જ રહે છે.
મને ખોટું એમની વાતનું નથી લાગ્યું, પણ 2 વર્ષ પછી હું મારા ભાઈને મળવાની હતી. મારા ભાઈને મેં કહી દીધું હતું કે હું તમને મળવા આવવાની છું, ઘરે આવવાની છું. અને બિચારો કેટલો ખુશ હતો, પણ જેવી મને ખબર પડી કે બહેનબા આવી રહ્યા છે તો મેં મારો જવાનો પ્લાન કેન્સલ કરી નાખ્યો કે કંઈ વાંધો નહીં, બહેનબા આવ્યા છે તો ઘરે રોકાવું ને, જેથી કરીને એમને એવું ના લાગે કે મારે એમનું કામ કરવું પડે છે કે એ આવ્યા ને મને નથી ગમતું. એમને કહેવાનો મોકો ના આપું કે હું આવી અને ભાભી જતા રહ્યા. પણ છતાંય એમને મને
સમજી શકું છું, પણ છોડને એની વાતને. તે જ તો કહ્યું ને હમણાં કે એ નાદાન છે, તો એની વાતોને મનમાં લેવાની હવે કોઈ જરૂર નથી. હા, વાત રહી તારા ભાઈના ઘરે જવાની, એક કામ કરીએ તો આજે 2 દિવસ જવાનો પ્રોગ્રામ હતો ને, એ પ્રોગ્રામ કેન્સલ કરીને તું આજનો દિવસ જઈ આવ.
ના ના, રહેવા દો ને, અત્યારે જઈશું તો પછી વાત તો એની એ જ થઈ ને કે હું જતી રહી એમ. અંતે તો મેં મારું કીધેલું જ કર્યું એવું થશે.
નહીં,
અને 2 દિવસ જઈને પણ એ જ વાત સંભળાવી અને 2 કલાક માટે પણ એ જ વાત કહેવાય. એના કરતાં તો હું ના જાઉં ને એ જ વધારે સારું છે.
એવું કોઈને પણ કંઈ નહીં થાય, હું છું ને તારી સાથે. હા, મમ્મીને હું વાત કરી દઈશ. અને હા, એક કામ કરીએ, અત્યારે હું બહાર જઈ જ રહ્યો છું તો તને તારા ભાઈના ઘરે મૂકતો જાઉં છું, અને સાંજે જ્યારે 6, 6:30 હું છૂટીશ ને ત્યારે તને ફરી પાછો ઘરે લેતો જઈશ. હા, બપોરે ઘરે જમવા જઈશ ત્યારે હું મમ્મીને વાત કરી દઈશ. ઓકે?
પણ બેનબા?
બેનબાનું છોડ ને, બેનબાએ તારું કંઈ વિચાર્યું છે કે તું વાતે ને વાતે એનો વિચાર કરે છે?
કરવો પડે ને, કારણ કે એ કેટલાય સમયે રોકાવા આવ્યા છે તો એમનું ધ્યાન તો રાખવું પડે ને.
હા, ધ્યાન રાખવું જોઈએ, પણ જે રીતે એણે તારા ઉપર જોવું કમી કરી અને તને જે શબ્દો કહ્યા છે ને, એ શબ્દો મારાથી પણ સહન નથી થયા. અને એટલા માટે જ તે તું એની ખુશીઓ માટે થઈને તારી ખુશીઓમાં સેક્રિફાઈસ નહીં કરે. માટે તારે તારા ભાઈના ઘરે આજે જવાનું જ છે.
સારું, તો એવું હોય તો પહેલાં તમે મમ્મી સાથે વાત કરી લો ને. મમ્મીને ફોન કરી દો, જો હા પાડે તો પછી જઈએ.
મમ્મી ક્યારેય પણ તને ના નહીં પાડે, ભરોસો છે મને. અને આમ પણ મમ્મી તો કહેતા જ હતા કે તું દામિનીને એના પિયર મૂકીને આવજે, પણ તે ના પાડી. હા, સામે ચાલીને તે ના પાડી એટલા માટે એ વધારે જીદ નથી કરી શક્યા. માટે મમ્મીની ચિંતા તું નહીં કર. અને વાત રહી આ બેનની, તો એને આજનો દિવસ ઘરનું કામ કરવા દે. હા, બેન આજનો દિવસ ઘરનું કામ કરશે ને તો એને સમજાઈ જશે કે એણે જે કંઈ પણ તારી સાથે કર્યું છે ને એ બહુ ખોટું કર્યું છે. હમ.
સારું, ચાલો.
ચલ.